થઈ જાય.
એ અમારા તો હું કામ સડવું જોઈએ સરગુડું થઈને. જો તમે હવે લાગે છે બીક એને. ઉતર ઉતર.
હવે આજના નવા બ્લોગમાં આપણું બધાનું સ્વાગત છે. તો જય માતાજી. બધા અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારે જેથી કરીને અમારા તમને નવા વિડીયો જોવા મળે, તો અમારા વિડીયોમાં બનાવી રહેજો. હવે અમારે જીયાનસી નું ગોળિયું છે, એમાં તો અમારે કિંજી બેન ઈસકવા માંડ્યા. જો હે બેન, તું નાની છો? હે નાની છો તું? હવે હેઠી ઉતર, હવે કઈ નાની નહીં, તું મોટી થઈ ગઈ છો. લે બાવલું છે, જો આમાં બાવલું, જો નાનું નાનું બાવલું થઈ ગયું છે. જો જામફળ, મેં જામફળ પાડ્યા હતા, જો તો નીલું ને કિંજી બે ખાવા માંડ્યા જામફળ. જો આવડા આવડા જામફળ પાકી ગયા. જો હાલો તમે પણ બધા જામફળ ખાવા.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે કારખાનેથી. આજ તો જાણે ગુરુવાર હતો એટલે વહેલા બંધ કરી દીધું છે. તો ઘરે આવ્યા ત્યાં જીએનસી બેન રોતા હતા, તો આપણે તેડી લીધા, રહી ગયા સાના. જોવો તમે રમવા મળી. હા તો જો આ બધા બેઠા છે તોય સાની નોત રહેતી. તારે હું ઘરે આવ્યો એટલે સાની રહી ગઈ. જો આ બધા જો રહી તમારથી સાની, તારથી રહી સાની?
હા.
નો રે તમારથી સાની, રે જ નહીં.
રે. રે આઈ જાય.
જા સંદીપ, જા નીલુ, બાઘો, અલા મયુર, રહી તમારથી સાની?
હા કે.
હા, યો એટલે રે નકર નો રે.
હા.
હા નો રે. તો જો મિત્રો અત્યારે કેવી રમે છે, આગળ તો બીજાને દો ને એટલે રોવા મળશે.
લાવો તો અમને ખબર.
જોજો તમે હવે, જો
આ મને પછી
સાની રહી કે જોઈ લ્યો.
જો
સાની છે, રમે છે ને.
અમન જો ઘડી.
રમે છે, તમારથી જ ન રે સાની.
તો આ જો કિંજી એ તેડ લીધી છે, આગળ રોવાની જોઈજે.
જો સાની છે, તમારે પડખે જ રોવી. કિંજલ પડખે રોઈ, મેં લઈ લીધી.
જો જો રોવા મળી.
પાણી રહી ગઈ મારી પડખે.
જો
તાર પાસે નો રે.
જો આ બધા છે તોય કોઈ પાસે રહેતી નથી.
કિંજલ પડખે રોઈ, પછી અમને આપે તો રોવે જ ને લે.
તો હાલો મિત્રો, હવે મોટા ભાઈ મકાનનું કામકાજ ચાલુ હતું, ક્યાં ક્યાં પહોંચી ગયું તમને દેખાડવી. લિંટર માળીએ પહોંચી ગયો છે. રેતી, કપચી ને કાંકરી અને સિમેન્ટ, સિમેન્ટ આવી ગઈ છે અને લિંટર માળિયા ભરાઈ ગયા છે. તો ચાલો હવે તમને દેખાડવી આપણે ત્યાં જઈને કે ક્યાં કામ પહોંચ્યું છે. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે અહીંયા મોટા ભાઈના ઘરે અને આ બાજુ જો અહીંયા રેતી પડી છે અહીંયા કાંકરી પડી છે અને સિમેન્ટ આપણે ઓલા ઘરે નાખી છે, એટલે શું કે પલ્લે બલ્લે નહીં, વરસાદી માહોલ છે. અને જો આ અમારી પાછળ મારા કાકાના દીકરો છે દલસુખ, એ પણ હારે આવ્યો છે પાણી પાવા લિંટર માળિયાને. તો ચાલો હવે આપણે પાણી પાઈ દેવી. તો જો કિંજલની મમ્મી સડવા મળી છે લિંટર માળિયાને પાણી પાવા, પણ આપણે પણ સડી જઈશું હવે ઉપર. આ નીલું સડી ગઈ છે ને આ જો દલસુખ આને સડાવે છે કિંજીને. તો કિંજલે સડી ગઈ, તોફાન ન કરતા સાના મના રહીજો. તો જો મિત્રો આપણે ઉપર ચડી ગયા છે અને લિંટર માળિયા ભરાઈ ગયા છે. અને હવે કિંજીની મમ્મી જો પાણી પાવા મળી છે લિંટરને. જોવો તમે, જોવો તમે પાણી કેમ દહકા લેવા મળ્યું. તો જોવો નીલુ ને કિંજી ને હાર્દિક ને આ બધા મયુર ને બધા બેસી ગયા છે. અને આ કિંજીની મમ્મી જો અહીંયા મળી છે પાણી પાવા લિંટર માળિયાને, કારણ કે પાણી તો પાવું જ પડે તો જ હારા પાકે. અહીંયા અમે ઊભા ત્યાં હું કામ આવવા દેશો ઠેઠ. તો જોવો તમે આ લિંટર માળિયાને મળી છે પાણી પાવા, એટલે પકવે છે હારા. અને આ મોટા ભાઈનું મકાન આપણું બને છે અત્યારે. અને લિંટર માળિયા આપણે હાથે ભર્યા છે હો, આપણે હાથે આ લિંટર માળિયા ભરી લીધા છે. જો કેવા ભરાણા છે તમે કહેજો, જોઈજો તમે આ કેવા ભરાણા છે લિંટર માળિયા. આ આપણે હાથે કર્યું છે કામ બધું. જોવો તમે, જો આ પાવા જ મળ્યા છે બધા પાણી. આ તમે જોવો મિત્રો, આવું કાંઈક અમારું ગામ છે, અમારો એરિયો. જોવો તમે,
રેડિયો દેખાડો તો ફાટકે જવું પડે, પાળે જવું પડે.
જોવો.
અહીંયા બીક લાગે એવું
એટલે હવે આને બીક લાગવા માંડી છે અહીંયા. ઉતર ઉતર, હવે કેમ ઉતરીશ?
હાથ પડી ગયા હોય હેઠા
હેઠા પડી ગયા હોય તો પડી જવી લે, એવું થોડું છે.
તો હાથ પગ વગર ના થઈ જાય
એ અમારા તો હું કામ સડવું જોઈએ સરગુડું થઈને. જોવો તમે, હવે લાગે છે બીક એને. ઉતર ઉતર.
હવે ઉતરશું કેમ કિંજે?
અમને
કિંજી તો જો સાની માની બે ગઈ છે નિરાય જો, જો કેવા ગોઠવાઈ ગયા છે બધા.
જમવાનું દેવાનું
તો ઉતરી તો ગઈ હો.
ધ્યાન રાખજો, નિહાળી નાખશે.
આ લિંટર પર માળિયા પાવાની મજા કેવી આવે?
મજા આવે ને, બહુ મજા આવે.
હમ
હમ પછી પડવી તો મજા આવે.
હા, તે સડવું હું કામ જોઈએ.
પડી ગયા તા.
પડી જાય, ઉતરી જાય આપણે તો કાંઈ
અમારે નીલું જો, નીલું ને કઈ બીક નથી લાગતી.
નથી લાગતું.
તારે પલ્લી ગયો. મારે
તો મિત્રો આપણે તો હેઠા તો ઉતરી ગયા, પણ હવે એ એમ કે છે કે રાંધવું નથી, આપણે જવું છે ક્યાંક સારું સારું ખાવા. તો આમાં શું સારું સારું ખાવા જવું?
પનીર ટીકા.
પનીર ટીકા. એટલે આપણે આ બધા પનીર ટીકા, આ બધા આ બધા જો મંચુરિયમ ને પનીર ટીકા ને એવું ખાવું છે.
આ મને મંચુરિયન.
લાવો સિત્તેર સિત્તેર હાલો.
હા બસ પૈસા દેવા મળો એટલે આગળ મંચુરિયમ ને પનીર ટીકા. તારે શું ખાવું છે?
અમારે શીખણ
તારે શ્રીખંડ ખાવું છે?
તો લાવો તમે બસો વીસ.
વાહ, એકને શ્રીખંડ ખાવું છે, એકને પનીર ટીકા ખાવું છે, એકને મંચુરિયમ ખાવું છે, એકને આઈસ્ક્રીમ ખાવું છે.
ઉપર લે ભાઈ,
આમાં બધાયનું કેમ મેળ કરવો?
લે પાવભાજી.
હા, તારે શું ખાવું લીંડી?
તું સિત્તેર લાય.
હે, તારે શું ખાવું છે?
માર.
શું ખાવું છે?
એને જા માર ખાવો છે, આ માર ખાવો છે, કા કેમ માર ખાવો છે? હે દીદી?
આ બધા નોકો નોકો ખાવું છે. બોલો, આ ભાઈ એક નવો જાગ્યા જો, એને બર્ગર ખાવું છે. જો શું ખાવું છે?
કેવું આવે બર્ગર? કેવું આવે બર્ગર?
તો અમારો દલસુ કેમ કે છે કે બાજરા રોટલા કરીને ખવડાવી ગયો બધાને, કે કોઈને કઈ બીજું ખવડાવવું નથી.
એ એને માવા ખાવા હોય.
હમ
તો હાલો ઘરે જઈને કાશી કાઢીને બાજવાના રોટલા ઘડી વાળી.
લ્યો બસ ને, સારું સારું ખાવું છે બધાને. લે હા, ઠેકાણે આવી ગયા હવે.
ઠેકાણે આવી ગયા.
તો જો અમારા જીએનસી બેન પાછા રમવા મીડ્યા છે. જીએનસી લે લે લે, જઈ એમ જઈ એને ફોન જોતો છે. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. તો અમારી ચેનલમાં જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયો જોવા મળે. જય માતાજી.